તળાજા તાલુકાના ખારડી ગામ વાડી વિસ્તારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ ચૌદસો પાંચ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સોના મુદ્દામાલ પકડી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પિંડા તથા પોલીસ કોન્સ્ટેબલ તરુણભાઈ નાંદવાને બાતમી મળેલ કે આતુભાઈ કાળુભાઈ ભમ્મર રહે ખારડી ગામ વાડી વિસ્તાર, તાલુકો તળાજાવાળા તેની વાડીએ આવેલ રહેણાંકી મકાને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે રેડ કરવામાં આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ ચૌદસો પાંચ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સોના મુદ્દામાલ પકડી પાડી દાઠા પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં police inspector A R Vala, police sub inspector S Y Zala, Bhadreshbhai Pandya, Mahendrasinh Sarvaiya, Tarunbhai Nandva, Kevalbhai Sanga સહિતના વિવિધ અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા.